નમસ્કાર, આરાધના ગુજરાતી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આજે અમારી પાસે એક એવો નિર્ણય છે જે ગુજરાતનું ભવિષ્ય બદલી શકે છે અને સાથે જ એવા સમાચાર જેની સીધી અસર તમારા પર થશે. તો ચાલો જોઈએ આજના સૌથી મોટા અને મહત્વના સમાચાર. શું ખેતીના સાધનો પર ખરેખર એંશી ટકા સુધીની સબસિડી મળી રહી છે? આ તક ગુમાવવી પોસાય ખરી? તુવેરના ભાવ પહોંચ્યા ક્વિન્ટલે આઠ હજાર રૂપિયા, પણ આ ભાવ લેવા માટે નોંધણી ક્યારે અને કેવી રીતે કરાવવાની છે? શિયાળુ પાક માટે પાણી મળશે કે ખેડૂતોએ રાહ જોવી પડશે? સરકારે આખરે શું નિર્ણય લીધો છે? પશુપાલકો માટે દસ લાખ રૂપિયાની લોન, પણ આ યોજનાનો લાભ કોને અને કેવી રીતે મળશે? ડીએપી ખાતરની અછતની જે વાતો ફેલાઈ રહી છે એ અફવા છે કે હકીકત? જાણો શું છે સાચી વાત. ગુજરાતમાં ઠંડીનો પારો દસ ડિગ્રીથી પણ નીચે ગયો? કયા વિસ્તારોમાં સૌથી વધુ સાચવવાની જરૂર છે? શું આ વર્ષે એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણી ભારે પડી શકે છે? પોલીસે એવો તે શું એક્શન પ્લાન બનાવ્યો છે? ગુજરાતની ઉર્જા નીતિમાં એવો કયો મોટો ફેરફાર થયો છે જેની અસર આપણા બધા પર થશે? રેલવેમાં બાવીસ હજાર નવી ભરતી, આટલી મોટી તક કોના માટે છે અને કોણ અરજી કરી શકશે? અને હવે આજના સૌથી મોટા સમાચાર. એક એવી ટેકનોલોજી આવી ગઈ છે જે હવે ખેડૂતોનું નુકસાન બચાવશે. આ વિશે જાણવું તમારા માટે ખૂબ જ ખૂબ જ જરૂરી છે. તો વિડીયોમાં આગળ આપણે આ બધા જ સમાચારો વિશે વિગતવાર જાણીશું, પણ એ પહેલાં અમને સપોર્ટ કરવા માટે આ વિડીયોને એક લાઇક કરી દો, અમારી આરાધના ગુજરાતી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને હા, તમે કયા ગામ કે શહેરમાંથી આ વિડીયો જોઈ રહ્યા છો એ અમને કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. ચાલો તો સૌથી પહેલાં વાત કરીએ ખેડૂતો માટેના જબરદસ્ત સમાચારની. સરકાર કિસાન એગ્રીકલ્ચર સબસિડી યોજના લાવી છે, જે અંતર્ગત ટ્રેક્ટર, રોટાવેટર અને થ્રેશર જેવા સાધનો પર એંશી ટકા સુધીની ભારે સબસિડી મળી રહી છે. વિચારો, આનાથી ખેતી કેટલી સરળ અને ફાયદાકારક બની શકે છે. અને સારા સમાચાર એ છે કે આ માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. જો તમારે જાણવું હોય કે આ યોજનાનું ફોર્મ કેવી રીતે ભરવું અને કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે, તો અમને નીચે કોમેન્ટમાં માહિતી આપો એવું લખીને જણાવો. અમે ચોક્કસ એના પર વિગતવાર વિડીયો બનાવીશું. હવે વાત કરીએ તુવેરના ખેડૂતો માટેના ખુશીના સમાચારની. સરકાર તમારા પાકની ખરીદી પ્રતિ ક્વિન્ટલ આઠ હજાર રૂપિયાના ટેકાના ભાવે કરી રહી છે. પણ એક વાત ખાસ ધ્યાનમાં રાખજો, આ માટે ઓનલાઈન નોંધણી કરાવવી ફરજિયાત છે અને તેની છેલ્લી તારીખ છે એકવીસ જાન્યુઆરી, તો જરાય મોડું કરતા નહીં. અને આ રહ્યા એ સમાચાર જે લાખો ખેડૂતો માટે રાહતનો શ્વાસ લઈને આવ્યા છે. શિયાળુ પાક, ખાસ કરીને ઘઉં, જીરું અને ચણાને બચાવવા માટે સરકારે નહેરોમાં પાણી છોડવાનો મહત્વનો નિર્ણય લઈ લીધો છે. હવે ખેડૂતોને સિંચાઈની ચિંતામાંથી મોટી રાહત મળશે. હવે વાત પશુપાલકોની. પશુપાલનનો વ્યવસાય વધારવા માટે સરકાર દસ લાખ રૂપિયા સુધીની લોન આપી રહી છે અને એટલું જ નહીં, એના પર પાંત્રીસ ટકાની મોટી સબસિડી પણ મળશે. આ ખરેખર પશુપાલકો માટે એક સુવર્ણ તક છે. તમને શું લાગે છે, સરકારની આ પહેલથી પશુપાલકોને કેટલો ફાયદો થશે? તમારા વિચારો અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. છેલ્લા કેટલાક દિવસોથી ડીએપી ખાતરની અછતને લઈને જે અફવાહો ચાલી રહી હતી તેના પર ખુદ કૃષિમંત્રીએ પૂર્ણ વિરામ મૂકી દીધું છે. એમણે સ્પષ્ટ કહ્યું છે કે રાજ્યમાં ખાતરનો પૂરતો જથ્થો છે.
એટલે ખેડૂત ભાઈઓ, કોઈપણ જાતની ચિંતા કર્યા વગર અને અફવાઓથી દૂર રહીને ખરીદી કરજો. અરે, હજુ ક્યાં જશો નહીં. હજુ તો આપણે એકત્રીસમી ડિસેમ્બરના પોલીસ પ્લાન, ગુજરાતની નવી ઉર્જા નીતિ અને રેલવેની મોટી ભરતી વિશે વાત કરવાની છે. અને હા, અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે અમારો ખાસ રિપોર્ટ તમને બતાવશે કે કેવી રીતે એક નવી ટેકનોલોજી ખેડૂતોની કિસ્મત બદલી નાખવાની છે. ચાલો, હવે વાત કરીએ હવામાનની. ગુજરાતમાં શિયાળો બરાબરનો જામ્યો છે. મોટાભાગના વિસ્તારોમાં તાપમાન બાર ડિગ્રીની આસપાસ નોંધાયું છે, પણ ખાસ કરીને નલિયા અને કચ્છમાં પારો દસ ડિગ્રીથી પણ નીચે જતા ત્યાં કાતિલ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. જો તમે એકત્રીસમી ડિસેમ્બરની રાત્રે ઉજવણી કરવાનું વિચારી રહ્યા છો, તો આ સમાચાર તમારા માટે છે. પોલીસે મોટા શહેરોમાં સજ્જડ બંદોબસ્ત ગોઠવ્યો છે અને ખાસ કરીને ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તો ઉજવણી કરો, પણ સાવચેતી સાથે. હવે એક એવા સમાચાર જે આપણા ભવિષ્ય સાથે જોડાયેલા છે. મુખ્યમંત્રી દ્વારા ગુજરાતની નવી રિન્યુએબલ એનર્જી પોલિસી લોન્ચ કરવામાં આવી છે, જેનું લક્ષ્યાંક છે બે હજાર ત્રીસ સુધીમાં સો ગીગાવોટ ગ્રીન એનર્જીનું ઉત્પાદન કરવું. આ સ્વચ્છ ઉર્જા તરફ એક બહુ મોટું અને જરૂરી પગલું છે. આ નવી ઉર્જા નીતિ ગુજરાતના ભવિષ્યને કેવી રીતે બદલી શકે છે, એના પર તમારા શું વિચારો છે? અમને કોમેન્ટમાં જણાવો. અને હવે એ સમાચાર જેની રાજ્યના હજારો યુવાનો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. નવા વર્ષમાં રેલવે વિભાગ ગ્રુપ ડી કેડરમાં લગભગ બાવીસ હજાર જગ્યાઓ પર ભરતી કરવા જઈ રહ્યું છે. સરકારી નોકરી મેળવવા માંગતા યુવાનો માટે આનાથી મોટી તક બીજી કોઈ ન હોઈ શકે. અને હવે વાત આજના સૌથી ક્રાંતિકારી સમાચારની. અત્યાર સુધી જ્યારે પણ કુદરતી આફતને કારણે ખેડૂતનો પાક બરબાદ થતો, ત્યારે નુકસાનના વળતર માટે મહિનાઓ સુધી રાહ જોવી પડતી, પંચનામા થતા, લાંબી પ્રક્રિયા ચાલતી. પણ હવે આ બધું બદલાવા જઈ રહ્યું છે. સરકાર હવે સેટેલાઇટ અને ડ્રોન ટેકનોલોજીથી પાક નુકસાનનો સર્વે કરશે, જેનો સીધો મતલબ છે એકદમ સચોટ ડેટા, ઝડપી સર્વે અને ખેડૂતોને મળશે સમયસર સહાય. કોઈ વિલંબ નહીં, કોઈ ધક્કા નહીં. તો મોટો સવાલ એ છે કે શું આ નવી ટેકનોલોજી આપણા અન્નદાતા ખેડૂતો માટે એક સાચું વરદાન સાબિત થશે? આ હતા આજના કેટલાક મહત્વપૂર્ણ સમાચાર. જો તમને અમારી માહિતી અને રજૂઆત પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે અમારી આરાધના ગુજરાતી ન્યૂઝ ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લો. ફરી મળીશું નવા સમાચારો સાથે. તમારો ખૂબ ખૂબ આભાર.